જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, ખાસ મારા જે 18 વર્ષને જણાવવાનું કે મિત્રો, હું અત્યારે સુરતની અંદર કામરેજ છોકરી છે ત્યાં છું ને અત્યારે મારે લાઈવ નથી થવાતું. એનું કારણ એ છે કે નવી આઈડી બનાવી એના માટે થઈને ને જેની પણ
અત્યારે જે તમે આપણા લાલભાઈ આહિરનો વિડીયો જોયો, એ લાલાભાઈ આહિરે હવે ખરેખર કીર્તિ પટેલના ધબધબાટી બોલાવી નાખી છે. કેમ કે આટલા દિવસ સુધી આપણે સાહેબ જોયું છે કે કીર્તિ પટેલે ખજૂરભાઈનો વિરોધ કર્યો, ખજૂરભાઈ ભગવાનનો વિરોધ કર્યો. આટલા દિવસ સુધી કીર્તિબેનને જે અલગ અલગ જે મોટા મોટા ભાઈ ગમે એ લોકો હોય સેલિબ્રિટીઓ, એ બધાને ટાર્ગેટ કર્યા, બધાને રોસ્ટ માર્યો, બધા ઉપર નવી નવી પોલો ખોલી. પણ હવે ભાઈ અમારો ભાઈ લાલોભાઈ આહિર મેદાને આવી ગયો છે અને કીર્તિ પટેલના ઘરે જઈને ધબધબાટી મચાવી નાખી છે. તો આખરે મિત્રો લાલભાઈ આહિરે કીર્તિ પટેલને શું કીધું છે એ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા વડીલો વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો મારા ભાઈઓ તમે વિડીયોને શેર કરજો, જેથી કરીને કીર્તિ પટેલને ખબર પડે કે ના ભાઈ અમારો લાલોભાઈ આહિરે કાપી છે. હવે લાલોભાઈ આહિર તમને ખબર હશે કે 2 દિવસ પહેલા અમદાવાદની લુબી કંપની આગળ ઊભો હતો અને કીર્તિ પટેલને ખુલ્લેઆમ ચેલેન્જ આપી હતી કે કીર્તિ પટેલ જો તું સાચી હોય તો લુબી કંપનીની આગળ આવીને બતાવ. ત્યાર પછી 2 દિવસ પછી કીર્તિ પટેલે એના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જવાબ આપ્યો, લાલા આહિરને કીધું તારી તાકાત હોય તો આ જગ્યા આવીને બતાવ. તો ભાઈ લાલો આહિર જ્યારે અમદાવાદમાં આવ્યો હતો ત્યારે કીર્તિ પટેલ ક્યાં ગઈ હતી ભાઈ? હું તો વિરોધ નથી કરતો, પણ આ તમને કહું છું સાહેબ. તો લાલાભાઈએ શું કીધું છે સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જુઓ. અને ભાઈ ખજૂરભાઈ ભગવાન માટે ખરેખર મિત્રો ખજૂરભાઈ માટે દિલથી લોકો સપોર્ટ કરે છે અને હું પોતે ખજૂરભાઈને ભગવાન માનું છું ભાઈ. તો સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
ને મિત્રો, બધાને ખબર જ હશે કે મુદ્દા શું હતા. પછી મુદ્દા મળે નહીં, પછી ખોટે ખોટા નાટક કરે. આપણે જેટલા જેટલા મુદ્દા હતા એટલા આપણે મુદ્દા પાસ કર્યા. 18 વર્ષને ખબર છે ને 18 વર્ષને સપોર્ટ આપ્યો, એ બાબત ઉપર ખૂબ ખૂબ ધન્યવાદ.